હાલ ધારાસભ્ય Gopal Italia અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે ચેલેન્જનો દોર જોવા મળી રહ્યો છે. બંને એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે અને હવે આ વચ્ચે મોરબીથી જ ધારાસભ્ય Kanti Amrutiya ના ભત્રીજા અજય લોરિયાએ તેમની સામે મોરચો માંડ્યો છે, જેમાં મોરબીમાં ગટરની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય, જે સ્થાનિક પ્રશ્નોનું નિરાકરણ નથી આવી રહ્યું તેને લઈને ભાજપના ખુદ જિલ્લા પંચાયતના સભ્ય અજય લોરિયાએ આ બાબતે ધારાસભ્ય સામે સવાલો ઉઠાવ્યા છે ને શું વાત કહી છે વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય Kanti Amrutiya સામે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia એ તો ચેલેન્જ સ્વીકારવાની વાત કરી છે. મોરબીમાં રોડ રસ્તાને લઈને Gopal Italia તો પ્રહાર કરી રહ્યા છે, પરંતુ હવે ખુદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kanti Amrutiya ના ભત્રીજા, જેઓ મોરબી જિલ્લા પંચાયતના સભ્ય છે અજય લોરિયા, તેમણે પણ એક પત્રકાર પરિષદ યોજીને પોતાના જ કાકાની પોલ ખોલી હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. જી હા, મોરબીમાં રોડ રસ્તાની બાબત હોય, પાણીના પીવાની વાત હોય કે પછી જે સ્થાનિક પ્રશ્નથી જનતા પીડાઈ રહી છે તે બાબતને લઈને અજય લોરિયાએ કેટલાક સવાલો પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ધારાસભ્ય સામે ઉઠાવ્યા છે ને તેમ કહી રહ્યા છે કે અવારનવાર સરકાર તો ગ્રાન્ટ આપતી હોય છે, છતાં પણ કામ વાસ્તવિક સ્તર ઉપર નથી થઈ રહ્યા. તેને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે અને મોરબીનું રાજકારણ ફરી ગરમ થયું છે, કેમ કે ભાજપના જ ધારાસભ્ય સામે ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય અજય લોરિયાએ મોરચો ખોલ્યો. પહેલાં તો તેમને જે આખી ઘટનાક્રમ છે તેને લઈને તેમણે જે પત્રકાર પરિષદ યોજી છે, શું તેમના પ્રહાર છે, શું તેમના સળગતા સવાલો છે ને આ બાબતે આ Kanti Amrutiya શું જવાબ આપશે આગામી દિવસોમાં તે સાંભળી લો.
શેના માટેની પ્રેસ કોન્ફરન્સ શું વાત છે?
મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. પહેલાં તો મીડિયા મિત્રોનો જે આ સપોર્ટ છે અને આ જે માહોલ જોવા મળે છે ત્યારે એમ થાય છે કે ના, મોરબી જિલ્લાની ત્રીજી આંખ ઉઘડી હોય એવું લાગે છે મને છેલ્લા 4-5 દિવસથી. ખરેખર ઉઘડેલી તો હતી જ, પણ આજે જે પ્રજા જાગૃત થઈ છે અને પ્રજાની સાથે આપ ખરેખર 4 દિવસથી જે માહોલ જોઉં છું મોરબીનો, ખરેખર આપના થકી જે ગામડે ન્યૂઝ પહોંચે છે, ખરેખર આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. પણ આજે પ્રેસ કોન્ફરન્સ કરવાનું કારણ એક જ છે મિત્રો, કે છેલ્લા 4-5 દિવસથી આ મોરબી જિલ્લા અને મોરબી શહેરનું જે કહેવાય કે ગટરના પ્રશ્નો અને વરસાદ થતા જે પ્રજા જાગૃત થઈ અને બહાર આવી, જે વિરોધ દર્શાવ્યો, મારા કાકા એવા 30 વર્ષ જૂના ધારાસભ્યશ્રી અને 4 દિવસ પછી આવ્યા અને એને જે કાલે ઇન્ટરવ્યૂ આપ્યું કે દાતારી કરવાની કોઈ જરૂર નથી, સરકાર પાસે ઘણા રૂપિયા છે. હા કાકા, રૂપિયા ઘણા બધા છે, હું પણ સમજુ છું, સરકારે આપ્યા પણ છે, સરકાર આપે છે, પણ વાપરતા કોને આવડે છે? 30 વર્ષથી આ કોઈ વાપરા જ નથી.
ને ખરેખર આજ સનાડા રોડ ઉપર પરિસ્થિતિ ખરાબ હતી. 3 દિવસ પહેલા ક્યાંક ને ક્યાંક ત્યાંથી મારે નીકળવાનું થયું અને પ્રજાએ મને આવું કર્યો, પ્રજાએ મને સપોર્ટ કર્યો કે અજયભાઈ લોરિયા તમે જવાબદારી લ્યો તો અમે બધા ઘરે જાય છે. તમે જાઓ, જવાબદારી મારી. તો મેં મારા સ્વ ખર્ચે વાઇબ્રેટ રોલ બોલાવ્યો અને ક્યાંથી બોલાવ્યો? નવરચના સ્ટોન, રાધેભાઈ, તમે ચેક કરી શકો છો. મેં મારા સ્વ ખર્ચે બોલાવ્યો. આજે 2 દિવસ રાત ઉજાગરો કરીને રોડનું કામ પૂરું કર્યું. કાલે પંચાસર રોડ ઉપર પરમ દિવસે ચક્કાજામ હતો, ત્યારે પણ સમજાવવા માટે બધા પ્રયત્નો કર્યા તો 8-10 દિવસનો કમિશનર સાહેબે ટાઈમ આપ્યો છે. તો કોઈ વાંધો નહીં, 8-10 દિવસમાં એ પણ સ્ટ્રીટ લાઇટના કામ ચાલુ થઈ જશે. પણ વાતને વિષય મૂળ વાત ઉપર આવો કે 30 વર્ષમાં મોરબી માળિયાને તમે જો મારી વિચારસરણી ભાજપની છે અને અહીંથી કાપશું તો ભારત માતા કી જય જ નીકળશે, એમાં કોઈ જાતનો ફેરફાર નથી. પણ હા, હું ધૃતરાષ્ટ્ર નહીં બની શકું અને મારી વિચારસરણી ધૃતરાષ્ટ્રની છે પણ નહીં. ખરાબ ટાઈમે હું પબ્લિકની સાથે ઊભો રહીશ, પણ ભૌગોલિક પ્રશ્ન કે જે કર્યું છે કંઈ વાંધો નથી બોલે. પણ હા, તમે જે દાતારીનું કીધું એનો કહું કે મોરબીની પ્રજા જાણે જ છે. કોરોના કાળમાં પહેલાં તો મારા HDFC બેંકના નંબર તમને આપી દઉં, એકાઉન્ટ નંબર જાહેરમાં 50 100 149 328 328. બેંક બેલેન્સ અત્યાર સુધીની તમે જોઈ શકો છો. કાંઈ પણ લેટર પેડ ઉપર મારી સાઇન જોઈએ તો તમે જોઈ લો. હું કંઈ ગર્ભ શ્રીમંત નથી, પણ હા, મારા ડીએનએમાં દાતારી છે. મારા ગામડે વાઘ પર જઈને પૂછો તો ભલે, મારા વિસ્તારમાં જઈને પૂછો તો ભલે, અમે ધર્માદામાં જ્યાં જ્યાં રૂપિયા લખાવ્યા છે ને 11,000 ને 21,000 ને 51,000 એ અમે આપી જ દઈએ, અમે બીજા દિવસે જ આપી દઈએ. એટલે આટલામાં સમજી જાઓ તમે, બીજી કોઈ વાત ના કરો. રાજકારણ રાજકારણની રીતે રાખો, કોઈ વાંધો નહીં. પણ તમે કહો છો કે હું 2 દિવસથી આ મિટિંગમાં હતો, પંચાસર ને રાજનગરના જે વિષય હતો ત્યારે તમે ઉમા ટાઉનશીપે હતા. ઉમા ટાઉનશીપે તમે 11 વાગ્યાના આવી ગયા હતા. તો તમે 3 દિવસ અને આટલા દિવસ જે જે બનાવ બન્યા છે પાછળ ને પાછળ સુપર માર્કેટે કદાચ કૂતરું મરી ગયું હોય તો તમે ફોન વિડીયો ઉતારીને મોકલો છો કે એસપી સાહેબને કહી દીધું છે, ફલાણા સાહેબને કહી દીધું, કૂતરું લઈ જશે, આમ લઈ જશે, તેમ લઈ જશે. તો 4 દિવસમાં કે તમને વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો. અને સરકાર ઉપરથી એટલી ગ્રાન્ટો આપે છે, એટલી સહાય કરે છે નાના નાના માણસોના, આવા આયુષ્યમાન કાર્ડ, આ કાર્ડ, તે કાર્ડ, પણ અહીંયા નીચે ધ્યાન દેવાવાળું ક્યાં? થળિયું તો સાચું હોય, ડાયર ખોટી છે. આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે, આજે અજય લોરિયા બોલવા નીકળો છે તો અજય લોરિયાના શબ્દો એનાથી સહન નથી થતા. તો એમ કહે છે કે આ તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ બનાવ્યો. હવે રાત્રે 4 વાગ્યા સુધી જાગી તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોલ. બીજા નંબરમાં સરકારી હોસ્પિટલો, સિવિલ હોસ્પિટલોથી લઈને જે 24-24 વર્ષથી એકને એક ડૉક્ટર છે, આનું કારણ શું? વહેલા પ્રેસ કોન્ફરન્સમાં કીધું હતું, એને શું ખુલાસો કર્યો? આજ નામથી કહું છું, ડૉક્ટર દુધરેજિયા સાહેબ 24 વર્ષથી એકને એક ડૉક્ટર છે, કાંતિભાઈ અમૃતિયા, અને મારા કાકા કાંતિભાઈ, એને આંખ નથી ખુલતી કે ઝૂલતા પુલ વખતે આ બનાવ બન્યો તો આ ડૉક્ટર હતા, આ ડૉક્ટરની બદલી કરવી પડે, જે કરવી પડે. મેરજા સાહેબ વખતે એકવાર બદલી થઈ હતી, કાં રોકી વેવાય થાય છે.
નથી ખબર પડતી? નાની આમ જનતા નથી ખબર પડતી. અને બીજા નંબરમાં અજય જ્યારે બજારમાં આવે ને અજય સારા કામ કરે એટલે અજયને બસ નીચે બેસાડવા માટેના બધા પ્રયત્ન ચાલુ. મને કોઈ ફેર નથી પડતો, પણ હા, મોરબીની જનતા કહેશે એની સાથે ઊભો રહીશ, નાના પ્રશ્નોની સાથે ઊભો રહીશ. પણ હા, તમને એવું હોય કોઈને ગામ લોકોને કે અજયભાઈ રાજનીતિ કરે છે તો રાજનીતિ નથી કરતો, હું પ્રજા સાથે ઊભો રહેવાનો છું. અને કદાચ નાના મોટા કેનાલના પ્રશ્ન હશે, જો છતાંય કદાચ પ્રજાની સાથે ખેડૂતની સાથે ઊભું રહેવું પડશે તો હું રહેવાનો છું. બીજા નંબરમાં આજ ઉમા ટાઉનશીપ એને બનાવી છે. ઉમા ટાઉનશીપમાં જાઓ, તમને આમ જો એક રોદો આવે તો મને કહેજો, હું જાહેર જીવન છોડ દઉં. લાવો, તમારા વિડીયોની વચ્ચે કહું છું, ઉમા ટાઉનશીપમાં તમને રોદો આવે ને ગાડીનો તો હું જાહેર જીવન છોડ દઉં. ઉમા ટાઉનશીપમાં વરસાદમાં તમારો પગ બગડે ને તોય હું જાહેર જીવન છોડ દઉં. તો મોરબી સિટીના રસ્તા કેમ નહીં આવા? 30 વર્ષ થયા, 5 વર્ષ નહીં 30 વર્ષ થયા. એ એમ કહે છે કે 2-4 વર્ષ હું નહોતો ને ગુંડાગર્દી આવી ગયા. 4 વર્ષમાં ગુંડાગર્દી આવી ગઈ. કોણ આવ્યું તો કયો મોરબીમાં? ક્યાં 302 થઈ રોડ, 307 થઈ. તમે ખોટે ખોટી આવી પ્રસિદ્ધિ. 4 દિવસ તમે નહોતા તો કદાચ સહન નહોતી તો કદાચ પ્રજા વચ્ચે આવી જવાય ને. આજે ચિત્રકૂટ, અવધ 4, શ્રીકુંજ, રાજનગર, પંચહાર ભાજપને જીતાડવા વાળી હોય તો આ 5 સોસાયટી છે. આ 5 સોસાયટીમાં તમે 5 મિનિટ જઈ ન શકો પ્રજા વચ્ચે? જ્યારે પ્રશ્ન હતા નારી શક્તિ બેન દીકરીઓને રોડ ઉપર આવવું પડે ત્યારે, ત્યારે અજય લોરિયા ખુલ્લી છાતીએ. અને અમને ક્યાં ખબર હતી કે પ્રજા આવું કરવાની છે કે બૈરાઓ અમારાથી માની જશે બેન દીકરીઓ. અમને કદાચ થાક ઠોકલી થાય ને અમારી સર્વિસ થાય, અમારી તો આ તૈયારી હતી. પણ હા, આજ મનમાં પાપ નથી એટલે કદાચ બેન દીકરીઓ પાસે જવું પડે કે તમે ઘરે જાઓ, રસોનો ટાઈમ થયો છે ને રોડ રસ્તા આપણે બંધ કરીએ તો બીજાને હેરાન થાય, આ નથી કરવાનું થતું. તો પ્રજાએ સ્વીકાર્યું તો એ તમારાથી સહન નથી થતું. અને પ્રજા હારે અમારે નહીં ઊભું રહેવાનું. પ્રજા હારે રહીને કદાચ અમને 2% અમને અમારી લોકચાહના વધે તો એ તમારે દેખી નથી શકાતી. વાત તો આ જ છે ને કે બીજી કોઈ વાત? અને નગરપાલિકા મહાનગરપાલિકા 4 મહિનાથી આ બની છે. હું મોરબીની જનતાને કહેતો આવું છું, નો ડાઉટ નગરપાલિકા હતી, ધારાસભ્ય એને જે હોય, મહાનગરપાલિકા 4 મહિનાથી આ બની છે. કમિશનર સાહેબ કે ડેપ્યુટી કમિશનર સાહેબ નવા આવ્યા છે, એને આપણી તાસીર ના ખબર હોય. જે માણસને 40 વર્ષમાં ખબર નથી પડી તો આ અધિકારીઓ 4 મહિનામાં ખબર પડી જશે મિત્રો. તો હું આજે કાકાને એ વિનંતી કરું છું કે કાકા તમે ગરમ ના થાવ, કંઈ નહીં. અને સ્વાભાવિક છે, 30 વર્ષ રાજ કર્યું છે તો ઘણું છે, અને હું તમારી સાથે જ છું. હજી તમે ટિકિટ લઈને આવો તો પણ પબ્લિકના કામ કરો. મને કોઈ તમારી એ કોઈ વિરોધ નથી. તમે વિડીયો બનાવવામાં માસ્ટર છો યાર, તમે તરત વિડીયો બનાવી દો તો આ 4 દિવસમાં જ કેમ વિડીયો ના આવ્યા તમારા યાર? ત્યારે જ મારા કાકાને કહેવું છે કે તમે મારી દાતારી કે મારા ઘર સુધી તમે ના આવો. મારી દાતારી છે એ તો રહેવાની જ છે. મારે દેણું હોય છે તો હું દાતારી કરવાનો છું. ને એક દાખલો તો બતાવો કે ક્યાંય લખાયું હોય ને ન આપ્યા હોય તો હું તમારું લિસ્ટ કરી દઉં. એમાં શું એટલે બીજું મારે કંઈ નથી કહેવાનું, આ જ કહેવાનું છે. અને તમારા લીધે આજે જોવા જઈએ તો નગરપાલિકાના કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, માત્ર ને માત્ર તમારા હિસાબે ગામડે અમારે ન જવાય અને તમારા હિસાબે નથી જઈ શકતા, કાકાના હિસાબે કંઈ અમારો શું વાંક આમાં? અને અમારે તો સેવા કરવી છે, અમારે કે પક્ષ તો ભાજપનું લોહી છે, નો ડાઉટ. પણ આ તમને કહી કે અમે પ્રજા વચ્ચે ગયા છીએ તો અમને તમે બદનામ કરવાનું બંધ કરો. પગે લાગુ હવે તમને કાંતિભાઈ, હું તમારું ક્યાંય પર્સનલ ક્યાંય ખરાબ બોલ્યો નથી. આજે બોલ્યો છું તો એ મેં સિવિલ હોસ્પિટલનું કીધું તો એમાં હું ક્યાં ખોટું છું? આ મીડિયો, આ આટલા મીડિયાવાળા છે, મોરબીની પ્રજા જાણે કે 24 વર્ષ એકને એક જિલ્લામાં ડોક્ટર ના હોય ને તો એ નથી દેખાતું. અમુક વસ્તુ સમજવાની યાર. પછી આપના મીડિયા થકી હું પ્રજાને એ કહું છું કે મોરબી નગરપાલિકાના નવા અધિકારીઓ છે તો આપણે 40 વર્ષ કાઢ નહીં ખાતો, આપણે કદાચ 4 વર્ષ નહીં કાઢી શકીએ. છેલ્લા તમે ચાન્સ આપો. 1947માં આઝાદ થયું હોય, આજે કદાચ બીજી સરકાર હોય, એનો બગાડ હોય તો પાછળ બીજી સરકાર આવે, સુધારતા ટાઈમ લાગવાનો જ છે ને. એટલે બીજું કાંઈ નથી કહેતો, પ્રજા આપના મીડિયમ થકી એક પ્રજાને ન્યૂઝ જાય કે આપ શાંતિ રાખો, બધું કામ જે થાય છે થતું રહેશે. અને જે વાત આવી કે નાના મોટા કામની, જિલ્લા પંચાયતમાં જો ખેડૂતનો વિષય હતો તો મેં કેમ ભાજપ, બધાનું કહેવાનું એવું થાય કે ભાજપ વિરુદ્ધ ના જવાય. ભાજપ વિરુદ્ધ હું આજીવન નથી જવાનું, મારી વિચારસરણી ભાજપની છે, પણ ભાજપનું કદાચ ક્યાંક ભૂલ હશે તો મારે ધ્યાન દોરવું પડે. ડીડીઓએ જે પરિપત્ર બહાર પાડ્યો છે તો હું કહું છું કે તમે સનાડા, ત્રાજપર કે 7-8 ગામ પૂરતો એ પરિપત્ર રાખો, પણ 250-200 કિલોમીટર ગામડે તમારે ખેડૂતોને હેરાન કરવા પડે, નુકસાની ખેડૂતોને છે, નાના માણસોને છે, તો એનો મેં વિરોધ કર્યો છે. તો આમાં ક્યાં મારી ભૂલ છે? તો એને ખરેખર ધારાસભ્ય સપોર્ટ આપે ને, હું ક્યાં ના પાડું છું આવી વાતમાં. એટલે બીજું કંઈ ન કહેતા, બસ મારા આજે વાત પહોંચાડવાની હતી એને પહોંચાડી દીધી ને હાથ જોડીને એને વિનંતી કરું છું કે હું પ્રજાના કામ કરતો હોય તો મને હેરાન ના કરો. બીજા નંબરમાં પ્રજા મને સ્વીકારે છે તો તમે એકવાર, અમે તમારી હારે રહી હતા 2015માં હતું એની ચૂંટણીમાં, ઘરના રૂપિયા વાપર્યા છે, તો ત્યારે આજે જય લોરિયા હતો, ત્યારે સારો હતો. છેલ્લી વિધાનસભા હતી એમાં હું એની હારે હતો, મેરજા સાહેબ હતા તો હું મેરજા સાહેબ હારે હતો, એની હારે રહું એ કેમ કરું તો અજય લોરિયા હારો, અજય લોરિયા કંઈક સારું કામ કરે, અજય લોરિયા એના વિરુદ્ધમાં જાય તો અજય લોરિયા આવો તેવો બીજા વિડીયો બનાવવા આવી જાય. હવે બીજી મારે લાંબી કાંઈ વાત નથી કરવી, પણ પ્રૂફ બધાય છે. આગામી દિવસોમાં કદાચ એવું હશે તો હું કહીશ, મને કોઈ ફેર નથી પડતો. પણ હા, આપના મીડિયા થકી છેલ્લો એક સંદેશ આપવા માગું છું કે હું મોરબીની પ્રજા સાથે રહીશ. નાનો મોટો કોઈ પણ પ્રશ્ન હશે, અધિકારીને કંઈક બે શબ્દ કહેવા છે તો હું બીજા ધારાસભ્યની સપોર્ટ લઉં છું. આજે હું ધારાસભ્યને નથી કહી શકતો, હું દુલાભાઈની ભલામણ ક્યારેક કરાવડાવું છું. આ શ્રીકુંજવાળો કવથવાળો રોડ હતો તો દુલાભાઈ રસ લીધો, કેમ કે અરવિંદભાઈ વાસદડીએ જૂની સોસાયટીમાં રહેતા હતા, અરવિંદભાઈને એટલા લોકોએ ફોન કર્યા છે. તો હવે કે દુલાભાઈને ફોન કરીને કેવું કે મારા વિસ્તારમાં રસનો આ લેવાનો, આવી રાજનીતિ.
એટલે એનો કોઈ મતલબ નથી. પણ હું પ્રજા સાથે છું, પ્રજા સાથે રહેવાનો છું, બરાબર. બાકી મારે બીજું કંઈ કહેવાનું નથી થતું મિત્રો. ભારત માતા કી જય, વંદે માતરમ.
અજયભાઈ, આ જે ડૉક્ટર દુધરેજિયાની જે વાત રહી છે, શું કારણથી આ દુધરેજિયાની બદલી નથી થતી?
જી,
કારણ કે જ્યારે વડાપ્રધાન morbi આવ્યા હતા ત્યારે ઉચ્ચ કક્ષાએથી આદેશ આપવામાં આવ્યો હતો ડૉક્ટરની બદલી કરવા માટે, છતાં પણ આવી ગયું.
ઉચ્ચ કક્ષાએ નહીં, મારો મોબાઈલ જો કે લાઈવ ચાલુ છે, નહીંતર હું અત્યારે બતાવત. ઇલેક્શનમાં જે પ્રોપર્ટી રજૂ કરે ને એમાં ડોક્ટર દુધરેજિયા સાહેબના 10,50,000 રૂપિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા વાપરે છે. 10,50,000 રૂપિયા ડોક્ટર દુધરેજિયા સાહેબના કાંતિભાઈ અમૃતિયા વાપરે છે ધારાસભ્ય. સ્વાભાવિક છે, આમાં બધું આવી ગયું, મારે બીજું લાંબી ક્યાં વાત કરવાની. અને મોરબીની પ્રજા માઈક આંગલી છે, હજુ કહું છું પ્રજા તમે જાગો. આજ હું હોય તો હું ખોટો હોય તો મારો વિરોધ કરજો, મને શેરીમાં ન આવવા દેતા, પણ તમે ખોટાને સાથ ના આપતા. હું એમ નથી કહેતો એ ખોટા છે, પણ કોઈ પણ પક્ષ હોય તમારા ખંભે બંદૂક ફોડે તો એને સાથ ના આપતા. જે વિકાસ કરે છે, પ્રજા સાથે ઊભા રહીએ છે, એમની સાથે તમે ઊભા રહ્યો.
ઝૂલતા પુલનો બનાવ બન્યો ત્યારે પીવાના પાણીની સુવિધા પણ નહોતી. આ દુધરાજિયા સાહેબ છે ને એ સમયે, તો એના પર કોઈ એક્શન હજી ન લેવાના.
હવે ઝૂલતા પુલનો એમાં એવું છે, હવે એમાં એવું છે, એક્શનની વાત મેં આ તમને ટૂંકમાં કીધું, એમાં બધી આવી જાય કે કલર કામ હાલતો તો પીવાના પાણીના પ્રશ્ન નહોતા, આ વર્ષો થયા છે અને હું બોલ્યો છું 30 વર્ષ, મેં સાચું કીધું છે.
આ બાબતે પણ આપનું
આજ મારા ઉપર કંઈ સજા થાય તો હું ભોગવવા તૈયાર છું મોરબીની પ્રજા માટે, પણ ધૃતરાષ્ટ્ર નહીં બનવું, આ ખુલ્લેઆમ કહું છું. હું એવો મહત્વાકાંક્ષાવાળી માણસ નથી કે હું ખોટું સહન કરીશ. સ્વાભાવિક છે કે કદાચ આ બોલ્યા છે તો હું એનું ડબલ વળતર આપીશ, અને હું બોલી ગયો અત્યારે, મારે કહેવાનું તો કહી દીધું. હજી આગામી દિવસોમાં કદાચ હું સારા કામ કરું, જો નહીં કરવા દઈએ તો કોઈ વાંધો નહીં, મને કોઈ ફેર નથી પડતો.
એમને
મારી એક નવરાત્રિ રોકવા માટે પ્રયત્ન કર્યો તો હું બે નવરાત્રિ, બીજી નવરાત્રિ સામા કાંઠે કરું છું તમામ જ્ઞાતિની, તો મને શું ફેર પડે? મને પ્રજાનો સપોર્ટ છે તો મારે બીજું ક્યાં વિચારવાનું છે? અને ખરેખર જો પોતાની વિચારધારા કેવી છે ને આમાં નક્કી થઈ જાય. આજ હું મારું કામ કરું છું, સ્વખર્ચે કરું છું, વાઇબ્રેટ રોલ લાવ્યો, આટલા હું તમને પ્રૂફ આપું, વિડીયો આપ્યો, તમે એ છ છ સોસાયટીને પૂછી આવો અજયભાઈ રોલ મૂક્યો તો અજયભાઈ 2 દિવસ હતા, આજ વહેલી સવાર કામ પૂરું થયું. તો ખરેખર ધારાસભ્ય હોય ને નાના કાર્યકર્તાની પીઠ થાબડે કે ના આજે હું 2-3 દિવસ નહોતો તો તે હાચવી લીધું, તે આટલી સેવા કરી, ખરેખર ખૂબ ખૂબ આભાર એમ. તો આમાં દાતારીની ક્યાં વાત આવે છે?
એમને અજયભાઈ સરકાર કડે ઘણા પૈસા એમ કીધું હોય તો અત્યાર સુધી કામ કેમ નથી થયું?
છે જ, સરકાર આપે જ છે. તમે વિચાર તો કરો, તમારા હગાવાલામાં જો કામ નથી થયું એનું કારણ છે પાંચે આંગળી સરખી છે.
તો અત્યાર સુધી એમ કામ નથી થયું એના વિશે.
ધારાસભ્ય 182 છે. હું આનો પર્સનલ કંઈ વિરોધ હજી નથી કરતો, કોઈ વાંધો, પણ આવડત હોવી જોઈએ, આવડત હોવી જોઈએ. કામ કરતા હોય ને કરવા દેવા જોઈએ. ખોટા ડિસ્ટર્બન્સ કોઈ કરીને કોઈ મતલબ નથી, બીજો કોઈ વિષય જ નથી આ વાતમાં. સરકાર ભરપૂર ગ્રાન્ટ આપે છે. તમે જાઓ તો ખરા, આયુષ્યમાન કાર્ડ, આ કાર્ડ, તે કે સિવિલમાં આપણા હગાવાલામાં કોઈ બીમાર પડ્યું હોય તમે જુઓ, બબે ચાર ચાર પાંચ પાંચ લાખ રૂપિયાના ખર્ચા થાય તો સરકાર ભોગવે છે. સરકાર 1% સરકાર તમને હોય 100% આમ જનતાને સપોર્ટ કરે છે.
આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમને દબાવી અને જે અત્યારે રાજનીતિ તમે કહો મુજબ થઈ રહી છે, તો આનાથી વિપક્ષને ક્યાંક ફાયદો થશે એવું લાગી રહ્યું છે.
હવે એ તો વિપક્ષને ફાયદો તો કદાચ ઠીક છે, પણ પ્રજા જોવે છે કોણ કામ કરે છે કોણ નથી કરતું, સ્વાભાવિક છે. પ્રજા કઈ બાજુ રહી કઈ નક્કી ના હોય. પણ હા, ભાજપે કામ કર્યા છે તો ભાજપ સાથે રહેવાની જ છે. પણ નાના કાર્યકર્તાને તમે દબાવવાની વાત કરી હતી તો આજથી ક્યાં વર્ષો થયા છે, જોતા હો ને ઇતિહાસ. અજય લોરિયા તો કાલ સવારે આવ્યો બજારમાં, મારા તો 12-14 વર્ષ થયા હજુ. પહેલેથી જોતા હો, કહેતા હોય તો નામ આપું બધાને તમને કે કોને કોને દબાવ્યા ને કોને કોને હેરાન કર્યા ને બધા બિચારા મારા ઘર સુધી 3 વાર આવી ગયા. હું ખોલ નથી આપતો એટલા માટે કઈ વાંધો નહીં, ચાલે છે, મને કઈ ફેર નથી પડતો. પણ હું પ્રજાની સેવા કરું છું, હું કરવાનો છું. રાજકારણમાં હતો છું ને રહીશ એનું હું જ નથી કહેતો.
આપણે સાંભળ્યા આ હતા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય અજયભાઈ લોરિયા. હાલ જે તેમનું નિવેદન સામે આવ્યું છે, તેમણે મોરબીની સ્થાનિક સમસ્યાઓને લઈને ધારાસભ્યને બાનમાં લીધા છે, ઘણા બધા સવાલો સળગતા ઉઠાવ્યા છે અને આજે મોરબીની જનતા જે ત્રાહિમામ પોકારી રહી છે તે બાબતે ધારાસભ્ય તાત્કાલિક આ મામલે ખુલાસો કરે તે પ્રકારની પણ તેમણે વાત કરતા ફરી એકવાર મોરબીમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. અને એક તરફ Gopal Italia ને જે ચેલેન્જ આપી છે એને લઈને Kanti Amrutiya તો ભીંસમાં મુકાયા છે, પરંતુ હવે તેમના જ ભત્રીજાએ તેમની સામે મોરચો ખોલતા અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.